તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાયખામાં કેમિકલયુક્ત પાણીને કારણે તમામ લોકો પરેશાન થયેલા છે. ત્યારે સાયખા કેમિકલ ઝોનમાં નીકળતા લાલ પાણીથી ચાર ગામના ખેડૂતો પરેશાન થયા છે. ત્યારે જીપીસીબીને ખુલ્લી કાંસમાં કેમિકલ ઠાલવતી કંપનીનું એડ્રેસ મળતું નથી કે કેમ તેવા સવાલો પણ થઈ રહ્યા છે. ત્યારે આ લાલ પાણી ખેતરોમાં ઘૂસતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે ખુલ્લામાં પ્રદૂષણ ફેલાવતી કંપની સામે કાર્યવાહી થાય પણ ખેડૂતોને થતા નુકસાનની ભરપાઈ કોણ કરાવશે તેવો પણ હવે પ્રશ્ન થઈ રહ્યો છે. ત્યારે વાગરા તાલુકો ઇન્ડસ્ટ્રીઝ હબ તરીકે સુવિખ્યાત છે, જેમાં દહેજ, વિલાયત અને સાયખા કેમિકલ ઝોનનો સમાવેશ થાય છે. ત્યારે તાલુકાની પ્રજાએ ઉદ્યોગો સ્થપાય અને સર્વાંગી વિકાસ થાય એ માટે પોતાની મહામૂલી ખેતીની જમીન આપી છે, પરંતુ વાસ્તવિકતા અલગ જ છે. છેલ્લા કેટલાક સમયથી સાયખા કેમિકલ ઝોનમાં કેટલાક ઉદ્યોગો દ્વારા વરસતા વરસાદનો લાભ લઈ અનેકવાર કેમિકલ ખુલ્લામાં કાઢી જમીન સહિત પર્યાવરણને ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે, જેને પગલે સારા ઉદ્યોગકારોને પણ વેઠવાનો વારો આવે છે. ત્યારે મજાની વાત તો એ છે કે હજુ સુધી લાલ અને કાળું પ્રવાહી કઈ કંપની કાઢે છે એનું એડ્રેસ જીપીસીબીને પણ મળતું નથી.